આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત ધ્યાન ગુરુ અર્ચના દીદીજીની બે દિવસીય શિબિર સુરતના દેવસર માતા મંદિર, મહેંદીપુર બાલાજી મંદિર પાસે યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ આ શિબિરનો લાભ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત ધ્યાનગુરુ અર્ચના દીદી એક એવી દિવ્ય વ્યક્તિત્વ છે, જે ધ્યાન દ્વારા માનવજાતની ચેતનાના ઉન્નતિમાં અનોખી ભૂમિકા ભજવી રહી છે. તે ચૈતન્ય મહાપ્રભુજી, ગુરુ નાનકજી, ભગવાન મહાવીરજી, સંત કબીરજી, ભગવાન બુદ્ધ વગેરે જેવા સિદ્ધ આત્માઓની દિવ્ય શૃંખલામાં દિવ્ય કડી છે, જે વિશ્વ સમાજમાં ધ્યાન દ્વારા ઉત્પન્ન થતી દૈવી ઉર્જા ફેલાવીને માનવતાને આશીર્વાદ આપી રહ્યા છે. અસંખ્ય સાધકોની સાધનાની અલૌકિક પ્રેરણા શક્તિ, ધ્યાન અને યોગને પુનર્જીવિત કરીને માનવ ઉત્થાનના વાહક, સાધકોના દિવ્ય માર્ગદર્શક, જીવન મૂલ્યોના ધ્વજવાહક, આધ્યાત્મિક મૂલ્યોના રક્ષક ધ્યાનગુરુ અર્ચના દીદી વિશ્વ સમાજ માટે આશીર્વાદરૂપ છે. દીદીનો દરેક શ્વાસ સાધના અને માનવ સેવા માટે સમર્પિત છે. તેમનું એક જ સોનેરી સ્વપ્ન છે, તણાવ, અશાંતિ અને હિંસાથી મુક્ત સ્વસ્થ સમાજનું નિર્માણ. દીદીનું આ સ્વપ્ન ભારત અને વિદેશમાં આયોજિત અનેક ધ્યાન શિબિરો દ્વારા સાકાર થઈ રહ્યું છે. ધ્યાન અને સેવા પ્રવૃત્તિઓ દ્વારા માનવ ઉત્થાન માટે, સમાજના પછાત વર્ગોને મદદ કરવા માટે દીદીને આ મહાન કાર્યો માટે અત્યાર સુધી ઘણા પુરસ્કારો અને ખિતાબથી સન્માનિત કરવામાં આવ્યા છે. Bureau report, Divyang news, Surat.